Welcome back to your favorite channel with your favorite good news. So ઘણા ટાઈમ પછી વ્લોગ શૂટ કરું છું. I think so અમે જે પેરાડાઇઝ પર ગયા હતા એના પછીનો આ બીજો વ્લોગ છે. એન્ડ આજે છે સન્ડે અને બધાને ખબર છે કે આજે ઇન્ડિયા વર્સિસ ન્યૂઝીલેન્ડ, એટલે કે આપણા ટીમની ફાઇનલ મેચ છે. સો અમે જોવા રાજુભાઈના ઘરે આવ્યા છે ને બહુ બધી તૈયારી સાથે આવ્યા છે. તૈયારી એવી છે કે તરબૂચ લાયા છે, દ્રાક્ષ લાયા છે, શેરડીનો રસ લાયા છે, બધું આમ પેકિંગ ફૂલ કરીને બેઠા છે. ખાલી હવે મેચ જ જોવાની છે શાંતિથી બેસીને. નેશનલ એન્થમ, ઊભા થઈ જાઓ બધા. કોહલીભાઈ, રોહિતભાઈ ને ગિલભાઈ, આ ત્રણ ભાઈ રમવા જ જોઈએ. આ હા હા, આયા ભાઈ વિજય શાહ. આ વિજય શાહ શું આ નામ હું લા? જય શાહ. ગંભીરભાઈ, તવ શુભ આશીષ માંગે. चल भाई, दो भाई दोनों तबाही.
मिस्ट्री भी दिखेगी, मास्टरी भी दिखेगी, युवा भी दिखेगा, अनुभव भी दिखेगा।
Yeah bro,
रोहित के साथ गिल दिखेंगे, कोहली के बाद Shreyas आएंगे, अक्षर, राहुल, हार्दिक, जाडेजा।
all the best, all the best, જીતવાનું છે. સો ગાઈઝ, આજનો ટોસ પણ આપણે હારી ગયા છે, બટ કઈ નહીં, રોહિત શર્માનું એવું જ છે, ટોસ હારે છે પણ મેચ જીતાડી દે છે. Come on, come on, come on boys.
हीरो भी कह सकते हो क्योंकि ये दोनों वीर हैं।
यहाँ पर पहली विकेट जाती हुई. रच हाँ, रचिन रविंद्र ગયો. ચલો ભાઈ, વરુણ ચક્રવર્તી. શ્રેયસ અય્યર થી એક કેચ પણ છૂટી ગયો યાર, બહુ ખરાબ યાર. કઈ નહીં, જીતીશું જીતીશું. Finally finally wicket. ક્યારની વિકેટ નથી પડતી. સાત ઓવર થઈ ગઈ, સત્તાવન રન થઈ ગયા હતા. અને આ ટી ટ્વેન્ટી નહીં ચાલતી, વન ડે ચાલે છે, એટલે સત્તાવન રન સાત ઓવરમાં બહુ વધારે કહેવાય. તો ફાઇનલી વિકેટ પડી ગઈ છે. જોઈએ હવે આગળ શું શું ટ્વિસ્ટ આવે છે ફાઇનલમાં. આ તો ભાઈ જય શાહની સ્ક્રિપ્ટ છે. એ ટીવી ના તો નાખતો લા. ખાવાનો કાર્યક્રમ ચાલુ થઈ ગયો છે. કેવું ફૂલી જ જોઈ? ખબર નહીં, મને પહેલી વાર આવું મન થયું કે ફ્રૂટ્સ લઈને જઈએ ને ખાઈને જોઈએ. હવે બેઠા છે, એક વિકેટ પણ મસ્ત પડી. એક વિકેટ પડ્યા પછી અમે ખાઈએ છીએ. જો કેટલું ટેન્શન છે. જે જે ત્યાં રમે છે ને એ લોકો કરતા વધારે ટેન્શન તો જે જુએ ને એના પર હોય. સાચું બોલજો. સેકન્ડ આઈટમ, આ દારૂ નહીં, આ શેરડીનો રસ છે.
કેવું?
હા, શેરડીનો રસ છે.
એવું નહીં, કેવું છે એવું?
સારું છે.
સે ચીયર્સ, ઇન્ડિયા જીતશે. ચીયર્સ.
તમે બતાવી દે એકવાર પબ્લિક, પછી એવું કહેશે.
દારૂ નહીં, હા, શેરડીનો રસ જ છે.
ના ના, અંદર આમ આમ કરીને બતાય, ઉપરથી આમ કરીને બતાય.
આમ કઈ નામ લે બસ. બા ડોરાયો ખાલી ખોટા બોલાયા.
કુણાલ કહેશે મેચ જોવાનું કે આ સેવા કરવાની?
હમણાં કેટલો મસ્ત મેં નાચતો હતો.
ના નહીં, હવે તો વિકેટ જાય તો સેલિબ્રેશન બી કેમનું કરવાનું?
કરવું પડે. થર્ડ એન્ડ લાસ્ટ આઈટમ તરબૂચ. એન્ડ ચોથી વિકેટ પણ પડી ગઈ, સોરી, પાંચમી વિકેટ.
એવું નહીં, તરબૂચ કાપવા ઉપરથી બેન બી બોલાયા છે.
હા, આ મોટા મોટા અમે અમેરિકાથી બોલાયા છે કાપવા માટે તરબૂચ. આમ જો, તમારું મોઢું બતાવજો ને મેડમ.
હું દેખાયના પૈસા લાગશે.
હા, તો આપી દેવાના ને બે રૂપિયા. ભાઈ સાહેબ, ભાઈ સાહેબ, ચહલ જો કોઈ બીજી છોકરી જોડે.
હા, વાયરલ થવાનું યાર.
બહુ અઘરું. ફ્રૂટ, હજી એક ફ્રૂટ આવ્યું ફ્રૂટ લવર્સ માટે. કેવું ખાઓ?
હમણાં જ તરબૂચ ખાધું અમે લોકો.
Fruit lovers. Third item છઠ્ઠું આવ્યું. આજ તો દિવસ ફ્રૂટ ઉપર જ છે અમારે. પહેલી વાર જિંદગીમાં આટલા બધા ફ્રૂટ જોયા હશે, ખાવાની વાત તો બહુ દૂર. અત્યારે નીકળ્યા છે બહાર એન્ડ જે સ્કોર છે એ છે બસો એકાવન રન અને બસો બાવન રન આપણે જીતવા છે. તો હવે અમે જઈ રહ્યા છે કન્ટેનર્સ પાર્ક જોવા માટે. બાકી આ જે મારા આગળ બેહી રહ્યો છે એનું નામ છે દેવ અને એ છે રાજુનો ભાણિયો. કેવું,
હવ.
કઈ કેવું છે?
ના ના,
કઈક તો બોલ.
કઈ ખાવી હું.
આના માટે ગર્લફ્રેન્ડ શોધવાની છે, તો જો કોઈ ઇન્ટરેસ્ટેડ હોય તો.
નહીં શોધવાની. ના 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 ના.
કેમ લગ્ન નહીં કરવાનું?
ના ના. ના ભાઈ.
કેમ લગ્ન કરવું પડે?
નહીં કરું મારે.
કેમ પડે?
ના ભાઈ. પણ મારે નહીં કરું, તોડ નાખ્યો નહીં મારે.
કેવું લા?
કાન નીકળે છે, બધા કાન નીકળે છે.
આ આ મામા તો કરવું છે પણ આ જો બાર મેચ ચાલુ થઈ ગઈ છે, બટ મને કેમ એવું લાગે છે કે વિકેટ ગઈ.
નહીં ગયેલા, નહીં ગઈ ડોપા, જીરો છે.
નહીં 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 ગઈ, નહીં ગઈ, સોરી, જીરો પર જીરો છે.
જો ઓવર જઈને જઈએ.
હોપ સો. ઉભા રે, એક ઓવર જેમ જોઈએ ના. નવ રન થયા છે.
ના જોઈએ કોણ શાંતિ.
રસ્તા પર જ ઊભા થઈ ગયા છે.
તો રોહિત શર્મા અને શુભમન ગિલ બહુ સરસ રમે છે. બે ઓવર જોઈ અહીંયા હવે, નહીં સોરી, એક જ એક જ ઓવર જોઈ. હવે જઈએ છે કન્ટેનર્સ પાર્ક. અને ગાડીઓ મને બહારથી તો બહુ જ દેખાય, ભીડ ત્યાં પણ હશે, પણ હવે જોઈએ. બાકી તો જીતીશું એવું લાગે છે. પહોંચી ગયા છે કન્ટેનર્સ પાર્ક એન્ડ આજે ભીડ વધારે છે, કેમ કે આજે ફાઇનલ્સ છે. બાકી અમે ઇન્ડિયા પાકિસ્તાનમાં આવ્યા હતા ત્યારે થોડી ઓછી હતી ભીડ, પણ અત્યારે બહુ જ છે. એટલી બધી બી નહીં, નોર્મલ જ છે. આ લોકો ઝંડો વંડો લઈને આવ્યા. શું કે કેવું લાગે છે મેચ?
કોહલી આજે જીતાડશે.
કોહલી તો જીતાડશે જ, પણ રોહિત શર્મા બી આજે રમવો જોઈએ.
દેખના છક્કા ને છક્કા આલે હે.
હા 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 અમે અહીંયા જ્યારે જ્યારે પણ જોવા આવે છે ને ત્યારે જીતીએ જ છે, તો આજે બી જીતીશું. આ જો ટોયલેટની આગળ પેલું આપણે રમતા હતા ને, આ ઊંધું કરીએ તો આ અને આ ઊંધું કરીએ તો આ, એ વાળું છે. Full enjoy, full enjoy.
Missing leg, missing leg, missing leg, angle बहुत बड़ा है।
હા,
T shirt પહેરીને આવી હવે. અને આપણા બાજુમાં જો સ્પેશિયલ અમે જ બોલાયા.
દેવાસી કન્ટેનર પાર્ક.
आया था।
આપણે આટલું સારું રમી રહ્યા છીએ, એક બી વિકેટ નહીં પડી, તો પણ આ માણસ આશ્ચર્યચકિત છે.
ये तो हम नहीं कहेंगे कि भाई पच्चीस साल का कोई बदला लेना है, पर वो वाले जख्म होते हैं।
શું થયું છે આને? ચલો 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 ચલો. પચાસ.
જો ને રાજુ, કઈ જ નહીં,
કેમ?
કઈ બોલાતું નહીં. ચિંગમ છે, ચિંગમ ઉપર કર દે.
ના ના, ચિંગમ થૂકી દે. ઓ કઈ જ નહીં. હા, દોડાવો દોડાવો.
बहुत कम देखते हैं आपकी पिचों। रिश्ता है आपका आरसीबी के साथ, उसके
જે ચહલની
એક
बारे में दो शब्द।
ગર્લફ્રેન્ડ છે ને, એટલે જે
આરસીબી ની વાતો ચાલુ થઈ.
देखिए, पिछले चार पांच सालों से टीम का प्रदर्शन बहुत कंसिस्टेंट रहा है।
સ્ટેડિયમમાં બતાવી છે એનું આ આઈડી છે. અત્યારે મેં કીધું હતું કે એક પોઈન્ટ પાંચ થી બે, કાલ સુધી બે મિલિયન થઈ ગયું.
प्लेऑफ में चार बार गए हैं और पिछले साल सात मैच हारने के बाद भी जिस तरह से फिनिश किया है वो ग्रेटेस्ट कमबैक था।
અત્યારે એક પોઈન્ટ છ મિલિયન તો થઈ ગયા છે. કાલ સુધી બે ત્રણ મિલિયન તો થઈ જ જશે.
और जब ग्रेटेस्ट कमबैक होता है तो फिर
ભાઈ પહેલી વિકેટ ગઈ, જોરદાર કેચ.
भी शक करना चाहिए नहीं। शुभमन गिल ने पूरी जान झोंक दी थी उस शॉट में।
लपट लिए फिलिप्स ने, जबरदस्त कैच। और ये देखिए विराट कोहली, मजा आएगा। विराट कोहली और रोहित शर्मा का साझेदारी और दस लाख के लिए बहुत मजा आएगा।
बहुत बड़ा लम्हा ये इस चैंपियंस ट्रॉफी के ग्रैंड फिनाले में विराट कोहली की एंट्री, तीन आईसीसी ट्रॉफीज रोहित शर्मा के नाम।
ભાઈ, વિરાટ કોહલી આઉટ થવા પર છે. પ્લીઝ, નહીં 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 નહીં, પ્લીઝ, નહીં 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 નહીં, બધા ટેન્શનમાં છે.
W, the original decision is
please please, અડી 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 અડી, પ્લીઝ, અડ્યો હોય, અડ્યો હોય, અડ્યો હોય.
નહીં અડી, નહીં અડી, નહીં.
અડી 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 અડી.
I'm looking at split screen. Forward,
Shit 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 shit, નહીં
forward,
दिल के टूटने की कभी आवाज नहीं
નહીં યાર, શિટ, Out.
There is no batting. Track once again.
Bat નહીં અડ્યો.
Original decision is out. That ball is pitching on side off, line, wickets hit him.
swing થા, સ્વિંગ થા.
Thanks to the original decision.
Out યાર કોહલી.
दिल के अरमान आंसुओं में बह गए और
Sad moment for India and Virat Kohli fan. Shit યાર, મને આ વખતે એવું હતું કે કોહલી ને વિરાટ કોહલી જીતાડે, સોરી, વિરાટ કોહલી અને રોહિત શર્મા જીતાડે, પણ આઉટ યાર કોહલી.
विराट कोहली ने बावन सिंगल लिए। यहाँ सिंगल की अहमियत है।
રિલેક્સ. અમારામાં આવ્યો માણસ કેટલો સિરિયસ છે જો, એને ખબર નહીં હું ટેન્શન છે. મુંડા, ટેન્શન છે કઈ ટેન્શન? હસ હસ તો દાંત દેખાડ, દાંત. અરે યાર, બહુ ખરાબ પીચ. રોહિત શર્મા પણ આઉટ. શિટ મેન, જો બહુ ખરાબ ભાઈ સાહેબ. બધા બધાના મોઢા શાંત, બધા શાંત, શોક થઈ ગયા બધા. બેટ્સમેન્સ બહુ છે પણ એક્સપિરિયન્સ કોઈના જોડે નહીં ભાઈ હવે.
हैरान कुन कर देगा तो single there for the taking. मुझे लगता है बगैर जोखिम उठाए भी आपको चार या पांच रन मिलेंगे, लेकिन जो नहीं होना चाहिए था वो हुआ।
India, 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 India. Cricket craze આને કહેવાય. પગ તૂટલો છે તો પણ ભાઈ ફાઇનલ્સ જોવા આવ્યો છે. કેટલા ટાઈમ પછી મેચ.
વાહ ભાઈ, ટ્રેક્ટર આવી ગયો છે. હવે કઈ ટેન્શન લેવાની જરૂર નહીં, જીતી ગયા એવું કહી દીધું. જોઈ લો, પબ્લિક ખુશ. ઓકે બ્રો, જે ટ્વિસ્ટ યાર. શ્રેયસ અય્યર ફરીથી આવું, ફરીથી એટલે આવું શેટ યાર.
उसी तरह से न्यूजीलैंड की बॉलिंग भी चल रही है।
પબ્લિક કેટલી વધે? હજી એક ટ્વિસ્ટ, હજી એક વિકેટ યાર. શેટ, હજી પચાસ રન બાકી છે. એ ભાઈ, કેવું લાગે છે, હાર્દિક પાંડ્યા જીતાડશે?
ઓય, હાર્દિક પાંડ્યા વાળા ભાઈ બોલાવો.
બકા, હાર્દિક પંડ્યા જીતાડશે મેચ, બીજું કોઈ જીતાડી નહીં શકે.
હાર્દિક પાંડ્યા જીતાડશે મેચ.
હવે એની પર જ આશા છે અમને લોકોને.
પાક્કું ને?
વિરાટ કોહલી એકમાં આઉટ થઈ ગયો છે.
વિરાટ કોહલી ના લીધે જ ફાઇનલ્સમાં પહોંચ્યા છે. બોલતો તો બોલ બોલ લે, વિરાટ જેવો પ્લેયર રે.
હવે તમારે દબાઈ દેશે બધું, વિરાટ કોહલી જેવો પ્લેયર નહીં એમ.
હા, એવું જ.
કે પેલો ધીરું ધીરું જ વગાડે છે એટલે.
Main player
Team to come up and receive their champions medals from Mister Jay Shah, the I C C chair.
champions. હાય હાય હાય, બીજી આઈ, બીજી વોક આઈ.
Many congratulations to them.
હાય હાય હાય, પહેલા પહેલા. હાય હાય હાય, એ બીજો વર્લ્ડ કપ બી જીતવાના જ છે એવું કે છે. Finally I C C.
Congratulations to India. Iconic white blazers की तरह बेदाग।
નીલો કઈ કહેવા માંગે? નીલા બોલ.
હમણાં હવે બે હજાર પચીસ કે છવ્વીસ લગીન લગન ના થાય તો ચાલશે. કપ આવી ગયો છે, ટ્રોફી આવી ગઈ, બહુ મોટી ખુશી મળી ગઈ છે અંદર.
કેમ કે હવે ખુશી મળી ગઈ છે એવું. સો ફાઇનલી ઇન્ડિયા મેચ જીતી ગયું છે ભાઈ, જે ખુશી થાય છે આમ. બટ જે આપણે ટી ટ્વેન્ટીની ફાઇનલ જીત્યા હતા ને, ત્યારે હાર્દિક પાંડ્યાએ લાસ્ટ ઓવર નાખી હતી, એની જેટલી ખુશી છે ને એની આટલી નહીં, કેમ કે એ હારેલી મેચ આપણે જીતેલા. એન્ડ હવે તો એવું લાગે છે કે આમ ટેવ પડી ગઈ ફાઇનલ જીતવાનું, પછી આમ બહાર ફરવા જવાનું એવું બધું. ટ્રાફિક જોઈ શકો છો તમે.
કેસા લગ રહા હૈ આપકો?
હમણાં તો ત્યાં અંદર ચાલુ બહુ સારું લાગે.
એવું નહીં લાગતું આપણું લગન થઈ ગયા પછી બધી આવી જશે, એટલે બધા વર્લ્ડ કપ જીતીએ છે આપણે.
એટલે હમણાં લગ્ન થવાનું.
આપણે બે તો લકી રહી ને. હેલા, એવું એવું નહીં લાગતું કે અમે બે લકી છે, અમારા લગન થયા થયા પછી બે આઈસીસી ટ્રોફી જીતી?
ગયા વર્ષ શું થયેલું? ગયા વર્ષ આઈપીએલ જોવા ગયેલા.
કઈ તો જીત્યા હતા ને આપણે
એટલે આ ઇન્ડિયા
આરસીબી કે
World Cup?
વાળીની વાત
World Cup World Cup તો જીતી જઈએ છે ને.
India વાળી world cup. હા હા.
એવું એવું થાય કે બીજું લગન કરું તો આરસીબી જીતી જાય.
જોવે છે બધા તમારા.
બોલો, બોલ, કેવું લાગ્યું?
ભૂખ લાગી છે, રેવાતું નહીં.
એટલે આને તો ભૂખ ભૂખ ખબર નહીં. એટલે આવો દિવસ ક્યારે આવશે પાછો?
જીવનમાં પહેલી વાર ભૂખ લાગી છે મને.
કેટલી મહેનત કેટલી મહેનત કર્યા પછી આપણે અહીંયા જીત્યા છે ને આને ભૂખ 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 ખાવાના જ છે ભાઈ આખી જિંદગી.
શું લાગી હતી પણ હવે ભૂખ લાગી એનું.
તો હમણાં ખાઈશું ને આપણે. આ દેશ દેશદ્રોહી છે, આ દેશદ્રોહી.
અહીં તારી ચલાતું નહીં, તું ટ્રાફિકમાં મને ભાઈ ચલાતું ક્યારે? તું ટ્રાફિકમાં કેટલો દૂરમાં લઈને આવ્યો છો? ટ્રાફિકમાં જઈ
તો હારો ને, જો કેટલી પબ્લિક ઉત્સુક છે.
અહીંથી.
जिस तरह से विराट कोहली और रोहित शर्मा इंडिया को आगे ले जा रहे हैं, वैसी उसी तरह फाल्गुनी मुझे आगे लेके जा रही है. માહોલ જો ખાલી. This is Vadodara, bro. Public no craze જો, my God. અત્યારે કઈ નહીં બોલી શકો, ખાલી તમે ક્લિપ જો. આવી ગયા છે ઘરે અને વાગ્યા છે રાતના એક. એન્ડ આજે તો હું એકલો જ છું, ફાલ્ગુની એના ઘરે ગઈ છે. બધા પણ બહુ ખુશ હશો, મેં પણ બહુ ખુશ છું. ઇન્ડિયા જીતી ગયું ફાઇનલી. એન્ડ ભાઈ, સાચું કહું તો આમ રોહિત શર્મા અને વિરાટ કોહલી, અગિયારે અગિયાર પ્લેયર જે છે એ બહુ જ સરસ રમ્યા છે. બટ જે વિરાટ કોહલી ને ભાઈ રોહિત શર્મા જે ટીમને આગળ લઈ જાય છે ને જે રીતના, નજર ના લાગે બસ. હા, મારો ફેવરેટ પ્લેયર જે છે વિરાટ કોહલી છે, બટ રોહિત શર્મા માટે બહુ રિસ્પેક્ટ છે ભાઈ. એમની એની કેપ્ટનશીપ છે ને બહુ જોરદાર છે ભાઈ. અલગ લેવલનો ક્રેઝ હતો આજે જીત્યા પછી Vadodara માં તો. બાકી તમારા ત્યાં કેવો ક્રેઝ હતો એ કોમેન્ટ્સ જરૂર કરજો. બાકી અમારા ત્યાં બે ત્રણ જગ્યાએ આવી રીતના જે રેલી વેલી હતી એ નીકાળી હતી. એન્ડ અત્યારે જ મેં જોયું ઇન્સ્ટાગ્રામમાં કે ભાઈ અક્ષર પટેલ, રવિન્દ્ર જાડેજા અને હાર્દિક પાંડ્યાની કંઈક રેલી નીકળવાની છે એવું કંઈક મેં અત્યારે જ વાંચ્યું. હવે સાચું છે ખોટું છે એ ખબર નથી, પણ અત્યારે જ મેં વાંચ્યું. બાકી તો મજા આવી ગયા છે મસ્ત. જે પણ પ્લેયર્સ છે, જે અગિયાર અગિયાર પ્લેયર જે પણ રમતા હતા, જે બે ડગઆઉટમાં પણ બેસતા હતા, ભાઈ સલ્યુટ છે. તમે બધા પ્રાઉડ ફીલ કરાવો છો મને બધાને. આખું ઇન્ડિયા જે એકસો પાંત્રીસ કરોડ, જે એકસો ચાલીસ કરોડ લોકો છે એ બધાને પ્રાઉડ કરાવો છો કે ભાઈ ઇન્ડિયા કંઈક કોઈ જગ્યાએ પાછળ નહીં પડે. એન્ડ જે આપણા જે બરોડાના છે હાર્દિક પાંડ્યા, ભાઈ છેલ્લા છેલ્લા બહુ પ્રેશર આવી ગયું હતું ને ભાઈ. હાર્દિક પાંડ્યા એકવાર નહીં, વારંવાર જ્યારે પણ ઇન્ડિયા પર પ્રેશર આવે છે ને લાસ્ટમાં, ત્યારે આમ બિંદાસ રમે છે ભાઈ એ. આવી વાતો તો થયા કરશે. બાકી મળીએ આપણે કાલના બ્લોગમાં, ત્યાં સુધી good night, tata, see you, જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ.